કેમ છો ખેડૂત ભાઈઓ? ખેડૂત ભાઈઓ, આજે આપણે એક ખેડૂત મિત્રએ ત્રણ વીઘાની જે રીંગણીનું વાવેતર કરેલું છે એ વિશે આપણે એક ખેડૂત મિત્ર પાસે એક જાણવાના છીએ કે આ બિયારણ તેને ક્યાંથી લીધેલું હતું, એ આ વિડીયોમાં તમને બતાવશે. અને જો આ જ રીતના આમાં રીંગણા સારામાં સારા છે અને આ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવવા માટે આ બિયારણ તમારે વાવો તો સારામાં સારું ઉત્પાદન મળશે અને દવાના છંટકાવ પણ આમાં ઓછો જ હોય છે. તમે જોઈ શકો છો, આ રીંગણી જે વાવેલી છે આમાં ખૂબ જ સારું ઉત્પાદન મળે છે અને એક વીઘાની અંદર સો સો જબલા અત્યારે ઉતારે છે.
ખેડૂત મિત્રો, અમારે આ રીંગણીનું ત્રણ વીઘાનું વાવેતર છે. ત્રણ મહિના થયા છે ને એમાં ચાર દિવસે વીણી પૂરી કરી છે. અંદાજે કાયમી ડેઈલી સો રીંગણાનું, સો જબલાનું ઉત્પાદન થાય છે. ચાર દિવસે ચારસો જબલા રીંગણા નીકળે છે અને આ hybrid F hybrid બ્રિનજલ એપ વન હાઈબ્રીડ સાતસો ચાર નંબરની આઈટમ છે. જે કોઈ ખેડૂતોને બિયારણ લેવું હોય તે જુનાગઢ આપણે વસંતલાલ નાથાલાલ રાજામાં મળી જાય છે. કોઈએ વાવવું હોય તો આમાં દવાનું કાંઈ દવા જોતી જ નથી. અંદાજે આપણે દસ પંદર દિવસે ક્યારેક કોરાજન જેવી દવાનો રાઉન્ડ મારી દઈએ એટલે ડોકા મીડો ના આવે. બાકી આની અંદર દવાનું પ્રમાણ સાવ નાજુક છે, એટલે દવાનો ખર્ચો લાગતો જ નથી અને ચોમાસામાં વરસાદ આવે તો ટોપા પડવાની પણ કાંઈ ફરિયાદ રહેતી નથી. કોઈએ વાવવી હોય તો આ રીંગણીનું વાવેતર કરાય. આની અંદર દવાનો ખર્ચો ના આવે. બીજા નંબરમાં ચાલુ વરસાદે પણ આનું ઉત્પાદન એવડું નીકળે છે, એટલા માટે આ વીડિયો મૂકવામાં આવે છે. ખેડૂત મિત્રો, આ રીંગણીમાં ઉત્પાદન એવડું મળે છે એટલા માટે દવાનો પ્રમાણ બહુ નાજુક છે, પણ ખાતર પૂરતા પ્રમાણમાં જોઈ, નહીંતર રીંગણીનો છોડવો થાકી જાય. એટલા માટે અમે અત્યારે ત્રણ વીઘામાં નવ થેલી ડીએપી અને એએસપીનો ઉપયોગ કરેલ છે. વીઘે ત્રણ ત્રણ થેલી સુધી પહોંચી ગયા છીએ.
ખેડૂત મિત્રો, આ અમારી રીંગણી છે ત્રણ વીઘાની, બરોબર. કાયમી હો જબલા કાઢીએ છીએ. ચાર દીએ વીણી હોહરવી નીકળે, ચારસો જબલા નીકળે એક વીણીમાં, ત્રણ વીઘામાં ચારસો જબલા. અને પુષ્કળ રીંગણું આ જોવો તમે, આ વાયવા જેવી જાય છે આ રીંગણું, આ એમાં કોઈ બાકી નમરે એમ. જોવો આ રીંગણું, એક એક છોડવામાં એક એક કિલો રીંગણું, પુષ્કળ રીંગણું આ વાયવા જેવી જાય જ છે. સાતસો ચાર નંબર રીંગણી છે અને પુષ્કળ એમ ધોમ રીંગણી અને નેરવાઈ એવી. અને
ખેડૂત મિત્રો, આ રીંગણાનો ઢગલો પડ્યો છે. અત્યારે કાયમી અમે સો જબલા રીંગણા ઉતારી છે. એમાં ત્રીસ જબલા, પાંત્રીસ ચાલીસ જબલા જેવું પાનેલી રિક્ષા ભરી દીધી છે અને આ વધારાનો બીજો ઢગલો પડ્યો છે. ડેઈલી સો જબલાનું આ રીંગણીમાં ઉત્પાદન નીકળે છે ત્રણ વીઘામાં. ચાર દિવસે વીણી પૂરી કરી છે. એક વીણીમાં સો જબલા, ચારસો જબલા નીકળે છે. એક દિવસના સો જબલાનું કાયમી ઉત્પાદન મળે છે. આ વાવવાલાયક વસ્તુ છે. ખેડૂત મિત્રોને જાણ થાય એ માટે અમે વીડિયો બનાવીએ છીએ. કોઈ ખેડૂત મિત્રો રીંગણી વાવે એવી ઈચ્છા હોય તો આ બિયારણ વાવવું એ. ધન્યવાદ.
મિત્રો, આ બિયારણ વાવવાનો મોટો ફાયદો આપને એ છે કે આમાં ડોકામણ ઈયર પણ ઓછી આવે છે અને સારામાં સારું જો આમાં કુણપ એવી ને એવી કુણપ નરવા એવી ને એવી રહે છે આમાં. અને આ જ રીતનું આમાં જો ફાલ એક પછી એક ચાલુ રહે છે સતત, આ જ રીતના આમાં આવ્યા રાખે છે રીંગણા અને ઉત્પાદન પણ સારું મળે છે. તો તમે આ રીંગણી વાવવાનો પૂરેપૂરો આગ્રહ રાખો, જેથી કરી આપને ઉત્પાદન સારું મળે અને આપણે આમાં નફો પૂરેપૂરો મેળવી શકીએ. મિત્રો, આ વિડીયો તમને ગમે તો વિડીયોને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો. જો તમે નવા મિત્રો આમાં હો તો અમે આ ચેનલની અંદર પાણી જોવા માટેના વિડીયો અને ખેતીવાડીને લગતા તમામ વિડીયો અમે આ ચેનલ ઉપર મૂકીએ છીએ. તો તમે વિડીયો પૂરેપૂરો જોઈ અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા જાઓ, જેથી કરી નવા નવા વિડીયો તમને જોવા મળે.